સંપન્ન જેમાં જોડાયા સાધુ સંતો મહંતો જુનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો થયો સંપન્ન જેમાં હજારોની સંખ્યામાં સાધુ સંતો અને મહંતો મોટી સંખ્યામાં જોડાયા જેમાં રાત્રિના સમયે રવાડી નીકળી હતી જે રવાડી બગીઓના બદલે ટ્રેક્ટરમાં નીકળી હતી જેમાં નાગા સાધુ સંતો અને મહંતો દ્વારા શિવમય બની કર્યા તલવારબાજી અને અંકસરતોના દાવ પેચ જે નાગા સાધુઓના દર્શન કરવા પહોંચ્યા લાખો શ્રદ્ધાળુ જેને જોઈ લોકોએ શિવમય બની ઉજવ્યું શિવરાત્રિનું પર્વ જે આ મેળામાં ભોજન અને ભજનનો પણ શ્રદ્ધાળુઓએ મોટા પ્રમાણમાં ભાગ લીધો બાદમાં મહાઆરતી બાદ સાધુ સંતોએ શાહી સ્નાન કરી વર્ષોની પરંપરા જાળવી રાખી હતી મંદિરોમાં પણ ભવ્ય આરતી અને શણગારથી દેવ સુશો સુશોભિત થઈ ગયા હતા આ શિવરાત્રિના મેળામાં આવતા શ્રદ્ધાળુઓ માટે મોટા પ્રમાણમાં વિનામૂલ્યે મોટા મંદિરોની સંસ્થા દ્વારા અન્નક્ષેત્ર ખોલવામાં આવ્યા હતા જેમાં આપાગીગાના ઓટલાના સંત નરેન્દ્ર બાપુએ અન્નક્ષેત્ર ચાલુ રાખ્યું હતું જે શિવરાત્રી પહેલાં શરૂ થાય છે અને શિવરાત્રી પછી બંધ થાય છે જે વિનામૂલ્ય હોય છે અને બીજું માંગરોળના ખારવા સમાજ દ્વારા પણ અન્નક્ષેત્ર સતત ચાલુ હોય છે જે વર્ષો જૂના છે તેઓએ પરંપરા જાળવી રાખી છે અને ખડે પગે ઊભા રહી શ્રદ્ધાળુઓને જમાડે છે તો આ રીતે જૂનાગઢનો શિવરાત્રિનો મેળો ધામધૂમપૂર્વક પૂરો થયો હતો અને લાખો શ્રદ્ધાળુઓએ આશીર્વાદ લીધા મોટા કલાકારો દ્વારા સંતવાણી પીરસવામાં આવી હતી રિપોર્ટ કાસમ હોથી ભેસાણ સાધુ સંત પીર ફકીર જ્યાં અમારે વાડીનાથમાં માલધારી સમાજમાં અમારે વાડીનાથ પ્રોગ્રામ થયો અને કેટલા સાધુ સંતો તેડાયા અને કેટલા સંતોનું દાન મોદી મોદી સાહેબે આપ્યું ધાન અને મોદી સર અને યોગીએ આજ જો ગુજરાતના આપણે માન્યતા કહેવાતા હોય કે આપણો ગુજરાતની અંદર મોદી સાહેબ જો યુદ્યાની અંદર રામ મંદિર બનાવી શકતા હોય ને તો આપણા ગુજરાતમાં હજી ચારધામ થઈ કેટલી તાકાત છે આપણા ગુજરાતની અંદર મહત્વ કે જા જા નેપાલ પંજાબ હરિયાણા હિમાચલ ઉત્તરાખંડ થી મહાત્માઓ પધારે છે કે આપણી ગુજરાતની ની સિદ્ધ ભૂમિ જેને કહેવામાં આવે ગરબો ગિરનાર કે જા મારો ગિરનાર હું દૂર દૂરથી મહાત્માઓ લોકો અહીંયા પધારે છે એમને અમારે ગુરુ દત્તાત્રી મહારાજ જે અમારા દેવતા કહેવામાં આવે સિદ્ધો ગુરુ દત્તાત્રી મહારાજ અમારા દત્ત મહારાજ સ્વયં શિવનું રૂપ છે એટલે સ્વયં ભોલેનાથ રાત્રે બાર વાગે મરઘી કુંડની અંદર સ્નાન કરવામાં આવશે અને એમને આપણે ગુજરાતી ભાષામાં કહી કે જાન આપણે જેમ ભોલેનાથની જાન નીકળશે અને ભોલેનાથના લગ્ન થયા પછી ભોલેનાથ જેમાં સ્નાન ને પવિત્ર થાય બોલ ગિરનારી મહારાજ મારું નામ રણછોડભાઈ છે અમે માંગરો ખાડવા સમાજમાં આવીએ છીએ અને અહીંયા ભવનાથમાં અમારું અનક્ષેત્ર ઓગણીસો અડસઠથી ચાલુ છે અને અહીંયા હજારોના હજારો માણસોથીનો પ્રસાદનો લાભ લે છે આ સેવા અમારા માણસો સ્વયંસેવકો બેના માતા યંગ જનરેશન યંગ છોકરા નાના છોકરા એમ કોઈ દોઢસોથી બસો માણસનો સ્ટાફ છે નિસ્વાર્થ સેવા કરવા આવે છે અને બધાને પ્રેમ ભી પ્રસાદ જમાડે છે જે રીતે અત્યારે સનાતન ધર્મનો એક સૂર છે તો એના માટે તમારી કઈ કઈ સેવા છે માણસો પ્રસાદ લઈ આમાં ભેદભાવ નથી રહેતા આ સનાતન ધર્મમાં આ જ એક લાભ છે હિન્દુ સનાતન ધર્મમાં એક અંગ છે તો એનો પ્રસાદનો લાભ લે એ જ સનાતન ધર્મ છે અમે તો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈને ચાલીએ છીએ સનાતન ધર્મ એ કોઈ નાની વસ્તુ છે નહીં સનાતન વસ્તુની જાગૃતતા આદિ અનાદિ કાળથી આ કાંઈ આજે કાંઈ આ ગિરનાર ક્ષેત્રની વાત કરો તો આ ભવનાથનો મેળો કેટલામો છે એ કોઈને ખબર નથી ઉજવવાની શરૂઆત કરી એ ખબર હશે બાકી કોઈને ખબર નથી એટલે ભવનાથ હોય સનાતન ધર્મ હોય હરિદ્વાર હોય દ્વારકા હોય સોમનાથ મહાદેવ હોય પછી બાવન શક્તિપીઠ આ બધા સનાતન ધર્મના જે મૂળ વસ્તુઓ છે એટલે સનાતન તો આદિ અનાદિ કાળથી ચાલ્યો આવે છે પરંતુ શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ વખતે જે રીતે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો એને હિસાબે સનાતન ધર્મના લોકોમાં જાગૃતતા ખૂબ વધારે આવી ગઈ છે કે પોતે સનાતની છે અને એનો દરેક લોકો ગર્વ લે છે કે ભાઈ અમે પણ સનાતન ધર્મના લોકો સાથે જોડાયેલા છીએ એટલે મેળામાં વિશેષ જમાવટ છે શ્રી ગીગાના એટલે હરદમ લીલા લેખ છે અહીં તો હરદમ લીલા અહીંયા મેનું અમારો ઠાકર જમાડે છે ભવનાથનું સાનિધ્ય ઠાકરના આશીર્વાદ મા અંબાજી અને મા બહુતરાજી ના આશીર્વાદ થી આ બધું ચાલે છે હરતા કોઈ છે નહીં જે કઈ ચલાવે છે એ જેનું નામ છે એ ચલાવે છે અમે તો ખાલી ફક્ત ને ફક્ત એક કડીરૂપ માણસ છે અહીંયા આ લોકો જમે છે કોણ જમે છે કેવી રીતે જમે છે એ અમને કોઈ ખ્યાલ નથી પરંતુ આજે આપણે સૌ જાણીએ છીએ કે આ ભગવાનનો મહાપ્રસાદ છે મેનુની જો તમે વાત કરતા હો તો મેનુ આપણે સૌ જોઈએ છીએ કે રોજ બે મીઠાઈ રોજ હવારના પોરમાં હાથ વાગીને ગરમા ગરમ દેશી ઘીની જલેબી હોય ગાંઠિયા હોય કાલે બધાને છોલેપુરી ખવડાવવી પરમ દિવસે બધાને પાંભુજી કરાવ પાઉંભાજીના ખવરાવી આજે તમે દો છો કે આજે બધાય લોકોને જેમ વધારે વધારે પસંદ પડે એમ આજે ચાપડી ઊંધિયાનો ભેગો પ્રોગ્રામ છે બધું મેનુ તો હોય પણ રોજ અલગ અલગ પ્રકારના મેનુ હોય એના દ્વારા બે મીઠાઈ બે શાક દાળ ભાત શાક રોટલી અનેક પ્રકારના વ્યંજનો દ્વારા લોકોનો જઠરાગ્વી શાંત કરવા માટેનો અમારો એક આ નાનકડો પ્રયાસ છે શ્રી આપીગાના કોટલા ચોટીલા ધામ અમારા પરમપૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ ગુરુ શ્રી શ્યામજી બાપુનો આદેશ એમની વાત કે વધારેમાં વધારે લોકો જમે અન્ન ક્ષેત્રની અંદર અને એમના જઠરાગ્ની ઠરે એના માટેનો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ અને કરવાનું કામ એટલે અન્ન ક્ષેત્ર શ્રી આપાગીજાના હોટલા દ્વારા આ અન્ન ક્ષેત્ર સૌથી પહેલાં ચાલુ કરવામાં આવે છે અને સૌથી છેલ્લે બંધ કરવામાં આવે છે આ વખતે પણ બીજી તારીખથી અન્ન ક્ષેત્ર ખુલ્લું મૂકી દીધું પહેલી તારીખથી અન્નક્ષેત્ર શરૂ થઈ ગયું અને આવતીકાલે મહાશિવરાત્રી બાદ પણ એક દિવસ સુધી અન્નક્ષેત્ર અહીંયા ચાલુ રાખવામાં આવે છે વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ એ આપ સૌના માધ્યમથી હું ખૂબ ધન્યવાદ આપું છું પત્રકાર મિત્રો પ્રેસ મીડિયાના મિત્રો ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો આંગળી ચિંતાનું જે રીતે પૂન છે એ રીતે તમારા દ્વારા પ્રચાર પ્રસારના માધ્યમથી વધારે વધારે લોકો એ આપીગાના ઓટલાનો મહાપ્રસાદ લેવા આવે એના માટેનો પ્રયત્ન કરો છો એ ખૂબ સરાહ છે પણ આપીગાના ઓટલા દ્વારા આવતીકાલે મહાશિવરાત્રી દિવસે સવારથી લઈ અને રાત્રે બાર વાગ્યા સુધી લોકોને ફરાળ મળી શકે અને ફળાર પણ પૂર્ણ રીતે મળી શકે એના માટે થઈ અને એક નાનકડો પ્રયાસ એટલે કાલે સાડા ત્રણ ટન શ્રીખંડનો ઓર્ડર દેવામાં આવ્યો છે ભેગી રાજગરાના લોટની પૂરી હોય રાજગરાનો લોટનો શીરો હોય છે સામાની ખીર હોય ભેગું સામાની ખીચડી સૂકી ભાજી ફરાળી ચેવડો ફરાળી વેપર ફરાળી કઢી પૂર્ણ રીતે સર્વે લોકોને મહાપ્રસાદ મળી રહે એની માટે અમારા ઠાકર દ્વારા આ પ્રયાસ કરવામાં આવે છે અમારો ઠાકર મજૂરી કરવા જાય છે આમાંથી કોના નસીબની મજૂરી ઠાકર કરે એમને ખબર નથી પણ ઈ કમાઈને દે છે અને વાપરવા વાળો આય વાપરે છે જેટલી અમને ખબર છે કોણ કોના નસીબનું ખાય છે ઈ કોઈને ખબર હોતી નથી અને એટલે જ અમારા સદગુરુ દેવે કીધું તું કે કબીર કહે કમાલ કો અને દો બાતા શીખ લે કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે અને બીજી વસ્તુ પણ અમારા બાપુ એક કહેતા તમારા માધ્યમથી કહીએ તેવું છે કે તમારી પાસે કોઈ પણ વસ્તુ છે તમારી પરસેવાની કમાણી પરસેવામાં વપરાય એ ખૂબ અગત્યનું છે નિકર પછી ઘણી વખત આપણે જોતા હોય છે આપણા ગઈઠા હોય વડીલો હોય ઘરમાં નાગ નીકળે અને એ નાગ લઈને એમ કે પિતૃ પ્રગટ થયા હવે પિતૃ શું કામ પ્રગટ થયા એ ખબર જ નથી પહેલાંના જમાનાની અંદર દુહો દસમો વેદ દાન અલગારીએ એક દુહામાં કીધું છે ખાટી પણ ખાધી નહીં ખાટી પણ ખાધી નહીં અને દાટી માટી માય માય પછી બોરિંગ થઈને ભભૂતિયો અને ઈ રાત એટલે એનો કહેવાનો મતલબ એવો છે એ દુહાનું ગુજરાતી ભાષાંતર એવું થાય છે કે પેલાના જમાનામાં લોકો પાસે નાની મોટી જે કઈ મૂડીઓ હતી ત્યારે કોઈ તિજોરીઓ નહોતી બેંક નહોતી લોકર નહોતા કાંઈ નહોતું ત્યારે લોકો સામાન્ય સંજોગોની અંદર નાની મોટી મૂડી થઈ હોય તો એ પોતાના જે કઈ ચૂલા હોય એની નીચે ડાટતા ચૂલામાં પૈસા નાની મોટી લક્ષ્મી દાટી રાખે એટલે એ ધ્યાન ત્યાં રહીએ પછી ખાટી પણ ખાધી નહીં પૈસા હતા પણ સારા કર્મની અંદર વાપરા નહીં દાટી માટી માય એટલે લોકો એવું કહે છે શાસ્ત્ર એવું કહે છે તમારી પાસે તમારીથી જરૂરિયાતથી વધારેના પૈસા હું એમ કોઈ નથી કહેતા તમારું ઘર બાળીને તીથર તીરથ કરજો એવા કોઈથી કોઈને કાંઈ દેવું નહીં પહેલાં ઘરે મા બાપની ભાઈ કુટુંબની સેવાથી શરૂઆત કરવી એટલે ખાટી પણ ખાતી નહીં પણ તમારી પાસે વધારાની કોઈ સંપત્તિ હોય તો એ સંપત્તિ લોકોના ઉપયોગની માટે વપરાય અને એ ન વપરાય તો પછી એમ કે છે કે એને નાગનો અવતાર આવે એટલે એ નાગનો અવતાર આવે એટલે આપણે એમ કહે કે ભિતરું આવ્યા એ પિતૃ આવ્યા શું કામ ઓલી ડાટેલો માલ છે એને હાંચોવા હાટું આવ્યા છે એટલે કીધું ખાટી પણ ખાતી નહીં દાટી માટી માય પછી બોરિંગ થઈને ભભૂતિ